હું માતા એમ કહું કે ભાઈ, પોસ પગલા સેટી ને જો કદાચ શેલડી રા ડોકા જુએ સતુરા ભુવા, તો કદાચ એમ એમ સોસન પોતરા તો કદાચ સારે દિશા ન ઉડાડો સતુરા ભુવા, તો વેળાએ હું હોના ભગતની માતા નથી બોલી ભાઈ.
તારી સત્તા હે, તારી સત્તા હે મારી.
બોલ લે, બોલ લે, બોલ કન્યા.
રાવણા, પાવડિયા, ઉમા, કાકા, સતુરા, ભીખા ભુવા. કદાચ મારો પ્રભુ રોમ કે રાવણા બોલો કે ન બોલો ભાઈ?
બોલ ભાઈ, બોલ.
મળે ને રોમને મળીને આવી છો ભાઈ.
હા ભાઈ.
હોભળ તો ઉમા, શંકરાલાલ.
હા ભાઈ.
એમ કહો કે આવતી દિવાળી આવે, બરાબર?
હા.
ઉમા, આવતી દિવાળી આવે ને તો કદાચ એની દિશા મેં ફૂંકવા પડશે અને એમને આગળ આવતી દિવાળી આવશે ને બરાબર આવ મહિના નોરતા આવશે તો કદાચ મને વિહત ને ગોત કરવા પેઢીએ ના આવે તો ભગતની
બાપો, બાપો, બાપો. ભોપા હે, બીજો રે કોણ હે? રમેડે જા તાજે. બાપો, અત્યારની જોત કરે. પ્રકાશી કરે.
રાવણા.
હા ભાઈ.
મને શિયામ ઉતારવા વાળા તો મરી ગયા ભાઈ.
અરે ભાઈ, ભાઈ. કેરો મગજ ફર્યો માં?
તને શિયા ઉતારે.
મારી એ તારે ભેણ હાથું હે મારી, પણ એ બધી તારી પ્રજ્ઞામાં તું જાણે માં.
રાવણા બાવળિયા, ભીખા ભુવા, ઉમા, રાયમલ બાવળિયા, એમ કહો કે મને શિયામ ઉતારવા વાળા, મને પોણિયારી પોણી ભરાવા વાળા તો મળી ગયા.
એ તમા
તો કદાચ મને હેતથી મળે ને તો કદાચ તમને તો
એવો ખોટો કરે એનો તો પરિણામ મળ્યું રે માં.
પાવું પણ તો કદાચ મને તમે
ભાઈ, જે તેના પરિણામ મળ્યા છે.
હા.
ખોટા આવશે માં.
તો ઈ કરજે અમારી.
શંકરા, તમામ માહિતી હું એમ કહું કે લોહારાના ખેતર સપનામાં દેખોણે એવું હું માતા બોલું.
હવે ભાઈ, અવળ મારી વતાડે, પણ હવે મોટે સપનો પર ઘણો કીધો હતા જિંદા. એ અવળ મારી વતાડે, સહી નહીં વતાડે.
દેવતો દેવતો વાળું વતાડશે. તમારે હોળો લેવો.
એમ કેવો કે સપનામાં લોહારાના ખેતર વતાડ્યો હોય, બરાબર? અને ખેતરમાં વળે કોઈ વાટી ખોટી રસ્તો આવે.
બાપુ.
પછી સપનું અધૂરું રહી જાય એવું વળે હું માતા બોલું.
અવળ મારી આવે.
બોલો પાવળિયા બોલો.
મનતે આ સપનું હોય ને, આ તો હવે માતા જોડે વાત કરું. બી તોને વાત કીધી કે કદી ભૂકો જીતતો રહે એવું સપનું આવેલું, લગભગ તો રમણાવાની વાત છે. આ આખો પેલો નદી રો ખડ ભાળ્યો, ઢાળી. ઢાળીઓ ને ઢાળિયા મોય સકી નોખેલી અને મશીન માથે. અને મોય અતરો મોટો ભમરો મધ. એ મજાને રણ હમો આગળ જાણે ખડ મોય આપણે આ રહ્યા ખડ કેવો હોય? આ એવો. આ બાવળા ઊભા મોય.